કેટલું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો મસ્ત મજાની મોટી મોટી કેરીઓ પણ છે. એટલે ત્રણ ચાર આખા ફાર્મ હાઉસમાં બહુ બધી કેરીઓ છે. આ અમારે જો, આ અમારો બાથ. ફાર્મ હાઉસમાં કેટલો મસ્ત મજાનો નજારો છે, તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું લાગે છે. આ બધા સેમ જ છે, બધા સેમ ફાર્મ હાઉસ છે. જો એ સામે છે ને. જો અમારે ફાર્મ હાઉસનો મેઇન ગેટ છે, મેઇન ગેટ છે. આ નાના છોકરાઓ માટે બગીચો બનાવેલો છે મસ્ત. હે, અહીંયા હું ચાલવાનું બનાવ્યું છે, જોગિંગ. હે હે ને અમારા નિકુલભાઈ જો જાય છે આગળ. આ અમારે 15 નંબરના ફાર્મે અમે પહોંચી ગયા છીએ. અમારે જો અહીંયા તો બહુ બધી કેરીઓ છે. અમારા ફાર્મમાં છે ને કેરીઓ જેટલી બધી છે ને વાત જવા દો, ટચ નથી કરવાની એમ, ટચ કરશો ને. સારું ચાલો, તો અમે અમારા ફાર્મની અંદર એન્ટ્રી કરીશ. આ કેરીઓ અમે જો ટચ કરીને તો અમારે આ ભરવું પડશે. આ ઉપર આપણે ફાર્મ હાઉસની ઉપર આવી ગયા છીએ. ઓ મસ્ત મજાનો વ્યૂ છે હું, હે હે ને સામે સન. બાથની અંદર છે ને ઉપરથી આ શું કરે છે ભાઈ, કચરો કાઢે છે, પાન છે ને. આ આપણો બાથ છે. અહીંયા આપણે ચેર, આ હિંચકો, આ મસ્ત મજાના સોફા અમારા અહીંયા બધી જો કેવું કરી નાખ્યું, કચરો કચરો કરી નાખ્યું છે. આ અમારા જયુભાઈ જે હુતા છે, કારણ કે આખી રાત જાગેલા છે. અહીંયા જો મસ્ત મજાનું કિચન આપી દીધું છે. હવે મસ્ત આપણે દાદર ચડીને ઉપર જશું. શું ઉપર જવાનું છે? ચાલો આવું, ઓલા લોકોને જગાવી દો, એ જે જાગ્યા નથી બે તો. એક આપણે હોલ છે, જો અહીં જે બધા આરામ જ કરે છે, મેં જગાડી દીધા તો એને એક આ રૂમ છે, મસ્ત મજાનો છે.